લીંબડી ચુડા સાયલા તાલુકા ક્ષત્રિય કારડિયા રાજપૂત સમાજ સન્માન સમારોહનું આયોજન સુરેન્દ્રનગર જિલ્લા મહામંત્રી ધીરુભા સિંધવના અધ્યક્ષસ્થાને યોજાયો હતો. ત્યારે આ પ્રસંગે ક્ષત્રિય કારડિયા રાજપૂત સમાજના વીર શહીદો મહિપાલસિંહ વાળા તેમજ ધર્મેન્દ્રસિંહ પરમારને યાદ કરી શ્રદ્ધાંજલિ અર્પણ કરી હતી. આ તકે સુરેન્દ્રનગર જિલ્લા પંચાયતના કારોબારી ચેરમેન જશુભા સોલંકીને સન્માનિત કરાયા હતા. ત્યારે જશુભા સોલંકીએ જણાવ્યું હતું કે ભારતીય જનતા પાર્ટી આજે કારડિયા રાજપૂત સમાજને જિલ્લા પંચાયતમાં પ્રથમ વખત મોટું પદ આપીને કારડિયા રાજપૂત સમાજની એકતાની નોંધ લીધી છે અને આ મને પદ નથી આપ્યું પણ કારડિયા રાજપૂત સમાજને સ્થાન આપ્યું છે. સમાજના વરિષ્ઠ લોકો અને નેતાઓની મદદથી સમાજમાં વ્યસન મુક્તિ કરવા માટે સૂચન કર્યું હતું. ત્યારે આ કાર્યક્રમના અધ્યક્ષ ધીરુભા સિંધવે જણાવ્યું હતું કે કારડિયા રાજપૂત સમાજ આજે રાષ્ટ્રવાદી વિચારધારાને વરેલી વિશ્વની સૌથી મોટી પાર્ટી સાથે ખભે ખભો મિલાવીને ચાલે છે. તેના ફળ સ્વરૂપે જિલ્લામાં અને તાલુકામાં કારડિયા રાજપૂત સમાજને મહત્વના સ્થાન પ્રાપ્ત થાય છે અને આવી જ એકતા રાખી ભવિષ્યમાં પણ ભારતીય જનતા પાર્ટીની સાથે ચાલવા આહ્વાન કર્યું હતું. વધુમાં આ કાર્યક્રમના મુખ્ય અતિથિ પૂર્વ કેબિનેટ મંત્રી અને વર્તમાન ધારાસભ્ય કિરીટસિંહ રાણાએ જણાવ્યું હતું કે કારડિયા રાજપૂત સમાજ વર્ષોથી ભારતીય જનતા પાર્ટી અને મારી સાથે ચાલે છે અને તેમની એકતાની નોંધ લઈને બીજા સમાજ પણ પ્રેરણા લે છે. વધુમાં તેમણે જણાવ્યું હતું કે રાજપૂત સમાજની એકતા શૈક્ષણિક એકેડમીથી યુપીએસસી અને જીપીએસસી થકી ગુજરાતના તમામ વિભાગના સચિવ આપણા સમાજના હોય તેવી લાગણી વ્યક્ત કરીને કન્યા કેળવણી પર ભાર મૂક્યો હતો. શ્રદ્ધા, નિષ્ઠા, વિશ્વાસ હોય તો કોઈ પણ કામમાં સફળતા ચોક્કસ મળે. ભારતીય જનતા પાર્ટી કારડિયા રાજપૂત સમાજ અને અન્ય સમાજને સાથે લઈને ચાલે છે અને કોઈને અન્યાય ન કરવો અને ભાઈચારાના કારણે રાજપૂત સમાજે આજે હરણફાળ ભરી છે. સમાજ એકતાના તાંતણે બંધાયો તો જ પ્રગતિ થાય અને લક્ષ્મીની સાથે સરસ્વતી અને સંસ્કાર પણ સાથે આવે. આ કાર્યક્રમમાં અમરધામ છલાળાના મહાન જનકસિંહ સાહેબ, રૈયા દાદા રાઠોડ, માનસખભાઈ મસાણી, ચુડા, સાયલા, લીંબડી, ધંધુકા, રાણપુર, બોટાદ તથા વિવિધ વિસ્તારોમાંથી મોટી સંખ્યામાં ક્ષત્રિય કારડિયા રાજપૂત સમાજના લોકો ઉપસ્થિત રહ્યા હતા. સમગ્ર કાર્યક્રમને સફળ બનાવવા માટે ચુડા ક્ષત્રિય કારડિયા રાજપૂત સમાજના યુવાનોએ ભારે જહેમત ઉઠાવી હતી.
કે લીંબડી ચુડા સાયલા કારડિયા રાજપૂત સમાજ દ્વારા મારા વિસ્તારના ચુડા તાલુકાના જિલ્લા પંચાયતના સભ્ય એવા ભાઈ શ્રી જસુભાઈ સોલંકીને જિલ્લામાં જ્યારે એમને એક પદ મળ્યું, જ્યારે કારોબારી ચેરમેન, એમનું સમાજ થકી ખૂબ ભવ્ય એમનું સન્માન થયું છે. સમાજના બધા જ અગ્રગણ્યો રાણપુર, બોટાદ, ધંધુકા, સુરેન્દ્રનગર, લીંબડી વિધાનસભા તો ખરી જ, પણ આજુબાજુ વિસ્તારના પણ કાળિયા રાજપૂત સમાજના આગેવાનોએ ખૂબ ભાવભીનું એમનું સ્વાગત કર્યું અને એમાં ઉપસ્થિત રહેવાનો મને પણ એક વિસ્તારના ધારાસભ્ય તરીકે, પાર્ટીના એક ધારાસભ્ય તરીકે મને પણ ઉપસ્થિત રહેવાનો મોકો મળ્યો, અવસર મળ્યો, નિમંત્રણ મળ્યું. મારી સાથે અમારા સમારંભના અધ્યક્ષ ભાઈ શ્રી ધીરુભાઈ સિંધો, એ સમાજના અધ્યક્ષ અને મારા જિલ્લા ભાજપના મહામંત્રી ભાઈ શ્રી ધીરુભાઈ સિંધો પણ છે, જસુભાઈ છે, અમારા જીતુભાઈ કારોબારી ચેરમેન, સમાજના કારડીયા રાજપૂત સમાજના સર્વે ચૂંટાયેલા પ્રતિનિધિનું પણ આજે એમનું સન્માન કર્યું અને સ્નેહમિલન, આ બંને કાર્યક્રમમાં ખૂબ મોટી સંખ્યામાં અમને બધાને અમારા સૌનું સ્વાગત કરવામાં આવ્યું. શિક્ષણની વાત, એમને દીકરા અને દીકરીઓ ભણે એના માટે વધારે ભાર મૂકવામાં આવ્યો છે અને સમાજ એકત્રિત થાય અને સમાજ બધાને પ્રેરણા મળે એવું સરસ મજાના વક્તાઓનું ઉદ્બોધન હતું. અને એમાં પણ ચિંતા લીધી શિક્ષણની, દીકરાઓ દીકરીઓ ભણે અને વધારે વધારે સમાજ પ્રગતિ કરે એવું આજના પ્રસંગે આ જસુભાના સન્માનમાં ખૂબ ભવ્ય એમનું સન્માન થયું. એમાં સૌ વક્તાએ વાત મૂકી, મેં પણ મારા વિચારો મૂક્યા છે. મને પોતાને પણ સમાજ પ્રત્યે અને અન્ય સમાજ માટે આપણને ગૌરવ હોય એમ સંકલિત અને સંપ અને ખૂબ એકઠા થઈને એક તાકાતથી આ સન્માન, હું તો ઘણા સન્માનમાં ગયો છું, પણ લીંબડી ચુડા સાયલાના કારડીયા રાજપૂત સમાજના ભાઈઓએ જે ગોઠવ્યું છે એ કાર્યક્રમ ખરેખર ખૂબ બિરદાવવા લાયક છે અને ખૂબ સારું કાર્યક્રમ. એમનું સન્માન પણ એવું કર્યું અને એમનું કામ પણ એવું છે અને વિસ્તારના તમામ જોડે એક વ્યક્તિગત પણ મને સંબંધના કારણે મારે પણ બધાને મળવાનું થયું છે.
Bureau report, Bharatsinh Parmar, Chuda.